એ યાર જીગા, તને કંટાળો નહીં આવતો?
યાર, કંટાળો તો આવે, પણ કરશું શું હવે આપણે?
બે યાર, કોઈ જગ્યા ગોત ને હારી, તો જઈએ ફરવા બરવા.
જગ્યા તો છે, પણ યાર, અહીંયા કને મારા બધા ભાઈબંધો કહે કે અહીંયા આવું આવું થાય છે ને, એના માટે મને બીક લાગે યાર જવામાં તો.
બે યાર, એવું કઈ ના હોય, ચલ ને, ચલ ને જઈએ યાર.
એ જવામાં તો વાંધો નહીં, પણ યાર, મને બહુ બીક લાગે.
અરે કઈ નહીં યાર, આપણે બહારથી જોઈને આવતા રહીશું, હાલ ને.
બહુ અંદર નહીં જઈએ.
હા હા, વાંધો નહીં, બહારથી જોઈને આવતા રહીશું. ચલ જઈએ હાલ.
જો યાર, હું તને આનું કહેતો યાર, અહીં કને આવું એ મને બી ખબર નહીં, પણ મારા ભાઈબંધો બધા કહેતા કે અહીંયા કને આવું જ બધું કરતા હોય.
યાર, આ શું છે?
એ યાર, મને તો અત્યારમાં આ બધું જોઈને જોઈને જ બીક લાગવા માંડી યાર. હવે ઘરે જતા રહીશું આપણે.
એ ના ના બે, એકવાર અંદર જઈને જોઈએ તો ખરી શું હે શું નહીં. મને તો જોઈને મજા આવી રહી છે બધું.
અંદર જવાનો રસ્તો તો બહુ આગો છે યાર.
અરે વાંધો નહીં, ચલ ને જાતા આઈએ, આંટો તો મારતા આઈએ.
સારું, ચાલ.
ચલ. એ ભાઈ, શું જગ્યા હે, મજા આવી જાય હો.
બાવા મોઢા પર આયા છે.
હા યાર, મારે બી બાવા તો આવી રહ્યા. આટલા બધા બાવા કેમ આવી કને?
અરે, આ કને કોઈ આવતું બાવતું નહીં ને, એના માટે લાગે.
બરોબર. જગ્યા તો મસ્ત હે યાર.
ને એમ તો, પણ મને બીક લાગે યાર. દેખ, હું તને એક વસ્તુ બતાવું. દેખ, ત્યાં આગળ નજર નાખ.
બે જગ્યા મસ્ત છે, ચલ ને થોડા હજુ અંદર જઈએ.
બે અંદર તો જઈએ, પણ યાર, દેખ ને, આ કને આવા કપડા ને કુંડળી ને બધું છે યાર, મને બીક લાગે રે.
અરે કઈ ના થાય, હાલ ને જઈએ.
બે ચલ. ના રે, આને દે, નહીં જાવ.
અરે ના ના, જઈએ, ચલ.
ના ના ના, રહેવા દે. કે રહેવા દે યાર, નહીં જાવું.
બે ચલ ને યાર, બહુ મસ્ત જગ્યા છે.
એ તારી પાછળ જો, પાછળ જો.
એ આવડી મોટી મકડી, જીગા ભાગ. શું હતું એ?
એ મકડી કેટલી મોટી હતી, હું તો આઈને દેખતો, મને તો લાગ્યું કોણ પેલું સાપ બાપ હે. હતો શું પણ તે જોયું તું?
આટલી મોટી મકડી?
મકડી હતી? જોઈએ, કેટલી મોટી હતી.
ક્યાં ગઈ તો ખરી?
એ દેખાતી તો છે નહીં યાર આમાં કઈ તો. એ યાર.
ક્યાં ગઈ બે મકડી?
દેખાતી હમણાં તો યાર આટલામાં જ હતી, ગઈ ક્યાં?